સુત્રાપાડાના મોરાસા ખાતે આવેલ સૌરાષ્ટ્ર સિમેન્ટ કંપનીમાં એકી સાથે 35 વર્ષથી ફરજ બજાવતા 70 સિક્યુરિટી ગાર્ડને છૂટા કરવામાં આવેલ હતા. ત્યારે આજે ગીર સોમનાથ ભાજપ મહામંત્રી દિલીપસિંહ બારડ તેમજ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રાજવીરસિંહ ઝાલા દ્વારા કંપની એજન્સી વાસી કરીને સુખદપણે નિરાકરણ થયું, ત્યારે ફરીથી સિક્યુરિટી ગાર્ડ ફરીથી નોકરીમાં લેવામાં આવે છે. બ્યુરો ચીફ રામસિંહ મોરી, ગીર સોમનાથ.
દિલીપસિંહ બારડ, મહામંત્રી, ગીર સોમનાથ જિલ્લા ભાજપ. આજનો જે સીસીજીએલ કંપની અને સિક્યોરિટી ગાર્ડ વચ્ચેનો જે વિવાદ હતો, તો વિવાદમાં કંપની દ્વારા અને જે રાજકીય આપણા સૌ આગેવાનો રાજવીરભાઈ, જયસિંહભાઈ, તમામની મહેનતથી જે સમાધાનની વાત હતી એ સુખદ રીતે એકબીજાને તમામ 33એ 33 કર્મચારીઓને ફરીથી પાછા સોમવારે રેગ્યુલર કરવા, તેનું વેરિફિકેશન પતી જાય અને ત્યાં સુધીનો પગાર આપવાની બાબતે કંપની સાથે સુખદ સમાધાન થયેલું છે. અને આમાં સહયોગ દેવા બદલ જે નામી અનામી લોકો જે અહીંયા અત્યારે આવ્યા નથી, ઘણાના ફોન દ્વારા, ઘણાના જે લાગણીથી આપણી સાથે બધા જોડાયેલા, બધાએ જે સહકાર આપ્યો, તમામને ખૂબ ખૂબ અભિનંદન છે. અને અમે આ મુદ્દાનું સુખદ સમાધાન થયું છે. 3 વાગે જે આપણે મળવાની વાત હતી ત્યાં તમે આવો તોય તમારો આભાર માનવાનો છે, તમે પધારો, અને જો ન આવી શકો તો ખૂબ જ સારી રીતે આ વસ્તુ મુદ્દોનું સમાધાન થયેલ છે. તો આપ સૌનો ફરીથી આભાર માનું છું. અને આજે સીસીજીએલના જે સ્ટાફ, પોલીસ સ્ટાફ, તમામ જે આપણા પીઆઈ પટેલ સાહેબ, એસઓજી પીઆઈ વાઘેલાજી, આ તમામે સાથે રહી અને ખૂબ સારી રીતે બધાને ટેકો આપી, જે નાના સિક્યુરિટી ગાર્ડોની જે પ્રશ્નો, બધા પ્રશ્નો વાચા લઈ, દરેક પ્રશ્ને વિસ્તૃત ચર્ચા કરી, 3 કલાક વાત કરી અને દરેક પ્રશ્ને સુખદ સમાધાન થયેલું છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બધા આવી જાય એવું ચાલુ.
ચાલુ કરો એટલે સ્ટાર્ટ કરીએ.
ઓકે.
ભાઈ, આ સિદ્ધિ સિમેન્ટની અંદર સિક્યુરિટી ગાર્ડની અંદર જે આપણા લોકલ આજુબાજુના ગામના 36એક જણા છે એ નોકરી કરતા હતા. એનો પ્રશ્ન એક હતો છેલ્લા 4-5 દિવસથી કે એ લોકોને નવી કોઈ એજન્સી આવી એટલે એને સિક્યુરિટીની નોકરીમાંથી કંપની દ્વારા રિમૂવ કરવામાં આવ્યા હતા. એટલે આપણે એ લડતના ભાગરૂપે આજે કંપનીના જે એમડીના જે સ્ટાફ છે, અહીંયાથી જે મેનેજમેન્ટના સ્ટાફ છે, એ લોકોની સાથે ચર્ચા થઈ અને ડિસ્કસ થઈ. એટલે જે પણ આપણા 36 જણા છે એની અંદરથી 3 જણા એવા હતા કે જે કંપનીમાં કોઈ નાની મોટી ઘટના બની હતી તો એની અંદર એ હાજર હતા, એટલે સિક્યુરિટી અને કંપની રેગ્યુલેશન પર્પઝથી છે એમની તપાસ ચાલુ છે. તો એના સિવાયના બાકીના 33 જણા છે એને કંપની આપણને એશ્યોરન્સ આપ્યું છે કે એ લોકોને સોમવારથી એ ડ્યુટી ઉપર લઈ લે છે. સિક્યુરિટીમાં કામ કરે છે એટલે સ્વાભાવિક છે કે પોલીસ વેરિફિકેશનની પ્રક્રિયા છે એ કરવાની હોય છે. તો 33માંથી જે લોકોનું પોલીસ વેરિફિકેશન છે એને જરૂર નથી, બાકીના લોકોનું પોલીસ વેરિફિકેશન કરી અને સોમવારથી એ લોકોને ડ્યુટી ઉપર હાજર થઈ જવાનું છે. સોમવાર સુધીનો અને 14 તારીખથી જે એ લોકોને છૂટા કર્યા હતા ત્યારથી લઈ અને સોમવારે જે હાજર કરશે ત્યાં સુધીનો પગાર છે એ પણ જે કંપની છે એ આપશે. આ તકે અમે કંપનીના જે અધિકારીઓ જેની સાથે અમારે મેનેજમેન્ટના જે લોકો સાથે મિટિંગ થઈ એમનો પણ આભાર માનીએ છીએ. એ લોકોએ અમને આની અંદર સહકાર આપી અને આ પ્રોબ્લેમનું સોલ્યુશન થાય એની અંદર આપણને મદદ કરી છે. સાથે સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી, વ્યક્તિગત માધ્યમથી આજુબાજુના ગામમાં આપણા સુત્રાપાડા શહેર તાલુકામાંથી પછી આપણા આગેવાનો દિલીપભાઈ છે, જયસિંહભાઈ છે, રાજકીય આગેવાનો પણ જે લોકો અહીં આવી નથી શક્યા પણ એમણે ફોન દ્વારા આ બાબતની અંદર આપણને સહકાર આપ્યો આપણા લોકલ લોકો માટે, જે લોકોને રોજગારીના પ્રશ્નો તેના માટે, એ બધાનો પણ આભાર માનીએ છીએ. સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે એમને આજે 3 વાગે આપણે બધાને ભેગું થવાનું કીધું હતું, તો એ લોકોને પણ ખાસ વિનંતી છે કે તમે આવો તો કંઈ વાંધો નથી, અમે 3 વાગ્યા સુધી અહીં રહેવાના જ છે, પણ આના માટે કંઈ સ્પેશિયલ ધક્કો ખાવાની જરૂર નથી, કારણ કે આ મુદ્દો છે હવે એક સુખદ સમાધાન છે એનું થઈ ગયું છે. પણ તમે આવશો તો અમે તમારો આભાર માનવા માટે અમે અહીંયા હાજર છીએ. તો જેને આવવું હોય 3, 3:30 વાગે છે એ આવી શકે છે, અને જેને ન આવવું હોય એનો પણ આભાર, અને જે લોકો આવશે એનો પણ અમે આભાર માનીએ છીએ. પોલીસ સ્ટાફ આપણે સુત્રાપાડા શહેરની આપણી જે પોલીસની જે ટીમ છે એ લોકોએ પણ આ પ્રક્રિયાની અંદર પહેલેથી લઈને અત્યાર સુધી આપણા લોકલ લોકોને કોઈ અન્યાય ન થાય અને એમની અમારી સાથે મિટિંગમાં રહી અને પોઝિટિવ વાતો મેનેજમેન્ટની સાથે, કારણ કે સિક્યુરિટી પર્પઝ એટલે સ્વાભાવિક છે કે એની અંદર જે ઊભા થતા પ્રશ્નો છે એ પોલીસને કન્સર્ન હોય છે, એટલે સિક્યુરિટીની બાબતની અંદર છે એ લોકોના પણ ઇનપુટ લઈ અને મેનેજમેન્ટની સાથે પોલીસ વિભાગ દ્વારા પણ ચર્ચા કરવામાં આવી છે. એટલે અમે સુત્રાપાડા પીઆઈ પટેલ સાહેબ છે, એસઓજીમાંથી વાઘેલા સાહેબ, એમનો જે સ્ટાફ છે એ લોકોનો પણ આભાર માનીએ છીએ. ફરીથી એક વખત સ્થાનિક લોકોએ જે આપણા આવા મુદ્દા માટે, સંવેદનશીલ મુદ્દા માટે જે રોજગારીનો પ્રશ્ન હતો એના માટે એક સાથે ઊભા રહી અને સહકાર અને સહયોગ આપ્યો એના માટે પણ આભાર, કંપનીનો પણ આભાર. કંપની આપણી કોઈ દુશ્મન નથી. જે લોકો સ્થાનિક લોકો પણ જે કામ કરે છે એને પણ વિનંતી છે, કંપનીના નોર્મ્સ અને રેગ્યુલેશન પ્રમાણે જો આપણે કામ કરીએ તો આવા પ્રશ્નો છે એ ભવિષ્યની અંદર છે એ ઊભા નહીં થાય. તો એ બધા સાથે આપણે કંપનીની સાથે મળી અને આપણે કામ કરીએ અને આ પ્રશ્નોનું આ તકે છે એ સુખદ સમાધાન છે એ થયું છે.
જિલ્લા ભાજપ. આજનો જે સીસીજીએલ કંપની અને સિક્યોરિટી ગાર્ડ વચ્ચેનો જે વિવાદ હતો, તો વિવાદમાં કંપની દ્વારા અને જે રાજકીય આપણા સૌ આગેવાનો રાજવીરભાઈ, જયસિંહભાઈ, તમામની મહેનતથી જે સમાધાનની વાત હતી એ સુખદ રીતે એકબીજાને તમામ 33એ 33 કર્મચારીઓને ફરીથી પાછા સોમવારે રેગ્યુલર કરવા, તેનું વેરિફિકેશન પતી જાય અને ત્યાં સુધીનો પગાર આપવાની બાબતે કંપની સાથે સુખદ સમાધાન થયેલું છે. અને આમાં સહયોગ દેવા બદલ જે નામી અનામી લોકો જે અહીંયા અત્યારે આવ્યા નથી, ઘણાના ફોન દ્વારા, ઘણાના જે લાગણીથી આપણી સાથે બધા જોડાયેલા, બધાએ જે સહકાર આપ્યો, તમામને ખૂબ ખૂબ અભિનંદન છે. અને અમે આ મુદ્દાનું સુખદ સમાધાન થયું છે. 3 વાગે જે આપણે મળવાની વાત હતી ત્યાં તમે આવો તોય તમારો આભાર માનવાનો છે, તમે પધારો, અને જો ન આવી શકો તો ખૂબ જ સારી રીતે આ વસ્તુ મુદ્દોનું સમાધાન થયેલ છે. તો આપ સૌનો ફરીથી આભાર માનું છું. અને આજે સીસીજીએલના જે સ્ટાફ, પોલીસ સ્ટાફ, તમામ જે આપણા પીઆઈ પટેલ સાહેબ, એસઓજી પીઆઈ વાઘેલાજી, આ તમામે સાથે રહી અને ખૂબ સારી રીતે બધાને ટેકો આપી, જે નાના સિક્યુરિટી ગાર્ડોની જે પ્રશ્નો, બધા પ્રશ્નો વાચા લઈ, દરેક પ્રશ્ને વિસ્તૃત ચર્ચા કરી, 3 કલાક વાત કરી અને દરેક પ્રશ્ને સુખદ સમાધાન થયેલું છે.